પચીસ દિવસથી બહેરા બનેલા તંત્રને સ્થાનિકોએ પાઠ ભણાવ્યો, કચરો ભરી નગરપાલિકામાં ઠલાવ્યો. એક તરફ સફાઈ પખવાડિયાના નામે અંજાર નગરપાલિકા દ્વારા સાવરણો લઈ સફાઈના નાટક કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ શહેરની સોસાયટીઓમાં કચરાના ગંજ જામી ગયેલા હોવા છતાં પણ ત્યાં સફાઈ કરવામાં ન આવતી હોવાના આક્ષેપો ઉઠ્યા છે. અંજાર નગરપાલિકા દ્વારા સફાઈ કોન્ટ્રાક્ટરને ખાસ સાચવવામાં આવતા હોવાનો અગાઉ પણ આક્ષેપો થઈ ચૂક્યા છે. ઠેકેદાર કામ કરે કે ના કરે તેને મહિને બિલ મળી જતું હોવાથી અંજારમાં સફાઈ બાબતે અનિયમિતતા દેખાઈ રહી છે. ત્યારે વોર્ડ નંબર છના રહેવાસીઓ છેલ્લા પચીસ દિવસથી સતત રજૂઆતો કરી રહ્યા હોવા છતાં પણ સફાઈ કરવામાં ન આવતા કચરાને ટ્રેક્ટરમાં ભરી સ્થાનિકોએ પાલિકા કચેરીમાં જ ઠલાવી નાખ્યો હતો.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.